હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે સુરત શહેરમાં આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે પીપલોદ સહિતના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. જોકે વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી. શહેરમાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે પીપલોદ સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો હતો. હળવા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. આ સાથે જ સવારે સ્કૂલ અને નોકરી પર જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જ્યારે હવે રેનકોટ અને છત્રી કાઢવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાશથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેને લઈને શહેરમાં વરસાદી વાતાવરણ જામશે એવું અનુમાન છે. હાલમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાં વરસાદ લાવતી cyclonic upper air circulation system સક્રિય થઈ છે, જેના કારણે આગામી ત્રણ દિવસ વરસાદી માહોલ રહેશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.